નવરાત્રી આસુરી વૃત્તિઓને ડામવાનું પર્વ છે. આ દિવસે માતાજીની પૂજા કરતા પહેલા કળશની સ્થાપના કેમ કરવી જોઈએ એ જાણીએ. શારદીય નવરાત્રી માં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવા માટે સમર્પિત માનવામાં આવે છે. આ તહેવારનું સૌથી મહત્વપૂર્ણ અંગ કળશ સ્થાપના છે. કળશની સ્થાપના એ શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. કળશમાં સપ્તસાગર, સપ્તદ્વીપ અને તમામ તીર્થોનો નિવાસ હોય છે અને તેની સાથે કળશમાં માં દુર્ગા પણ સ્વયં નિવાસ કરે છે. અને કળશની આજુબાજુ માટી ઉપર જવ ઉગાડવામાં આવે છે, જે સમૃદ્ધિ અને વિકાસનું પ્રતીક માનવામાં આવે છે. જેટલા જવ સારા ઉગે તેટલી જ પ્રગતિ થાય છે. કળશની સ્થાપનાની પૂજા કરવા માટેની સામગ્રી માટે એક માટીનો કળશ, લાલ કપડું, શ્રીફળ, આંબાના પાન, સોપારી, સિક્કા, ચોખા, માટીનું પાત્ર, જવ અથવા તો ઘઉં અને મા દુર્ગાની મૂર્તિની જરૂર પડે છે. અને આનાથી વધારે કોઈ પણ જાણકારી તમારે જોઈતી હોય તો અમારા મોબાઈલ નંબર પર વોટ્સઅપમાં તમે પૂછી શકો છો. જય માતાજી.